આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારી દોઢલી ઊંચી છે પણ આસી આસી છે. આ તો ખાતર નાખવું પડશે એવું લાગે છે. ઓગરી છે આસી આસી. ઓહો હો હો, ખોર કેટલું છે? એ જોજો છોકરા, હેડ દો હમણાં.
આયો.
આ ઉખાડ ઉખાડ ખોડ, આ કેટલું ઊભું ખેતરમાં દેખાતું નથી શું?
તો દવા નાખવું પડે પણ.
દવા દાડો ઉગીને જાતા રહો ગોમમાં.
જાવું પડે.
હવે આવી જવાનું પંપ લઈને, ખોડ દેખાય એટલે.
અમે જો પાડી કાશે પંપ.
ઉખાડ ઉખાડ હેડ ખોડ.
હા, ઉખાડો.
આટલું આટલું ખોડ થઈ ગયું છે ને દેખાતું નથી.
ખેતરની તમારે વાર રાખવાની કે મારે?
ખોડ ઉખાડો હડો.
ખેમાઈ.
આવરા શું ગઈ?
ચમ ડુંગરાવે છે અરે તમને?
ચોમણા દિયા.
શું જ્યાં તે હવે હેડ્યા જ છે ઘેરથી.
એમ?
હા.
બોલો.
શું કહો?
શાંતિ છે ભાઈ. આ ખોડ ઉગ્યું તું આટલું જ ઉખડા ઉપર કોણ પાસે?
આળા ઉપર કે?
ના ના, અરે કે બસ જેવા હળી નાખશે આ તો જોવામાં તમે.
હું બળદ દેખું છું, બળદ દેખું તમે?
તો બળદ જ છે ને, કોમ કર કોમ હેડ.
આ બધું બસ કે છોકરા કોમ કરતા નહીં.
આ ભાઈ એનથી જ વધારે ભાગ છે ભરી અરે.
તું આ ડોકા તું પગમ ઉખાડ ખોડ હેડ.
એટલે ગોયલા જ છે.
હે, પેલા ખોજ્યા જેવા થઈ રહ્યા છે ને ચેમ આટલો જોર આવે છે મને?
તપા છે, હાના થઈ ગયા ભમી ભમી ડાયરી ગોમમાં.
અને આ સારે સારું વાય છે.
સારે સારું વાયુ છે તો પણ મારું શું આસી આસી ઉજી છે, ખાતર નાખવું પડશે હવે એવું લાગે છે.
અચ્છા, આસી પ્યારાવ ના પરી.
એટલે ભાઈ દોડલી પહેરવ રે.
ચેમ?
આ તો સોંપવી પડે.
એ અને આ એક પોસી ક્યાં પકડશો?
તો પછી. એક પોસી તો ઢોરાને આટલી ઘણી થઈ રહે.
કેટલા છે એમ?
ઢોર જ છે 7-8.
એટલે 7-8 ઢોરણ આ સાર કહેવાય?
પહોંચી રહે ના પહોંચી રહે આટલી?
આટલો તો આ ખોજ્યો ખાઈ જાય તમારે એકલો.
ના ના, પહોંચી રહે આટલી તો.
આટલી આટલી જમીન છે ને શું કેમ વેઠ કરો છો? વાવકમાં અડધો વીઘો વીઘા જેવી સાર છે. આ ઢોરણ નેસ પોકે ને બાપડો દૂધ આલે કોક સારું.
આ ચારો તો આખો વાયો છે.
આ ચારે શું થાય? મારે તો તમારે ગોળ જમીન ઓછી છે ને કે હું તો ઢોર રાખો ને તો કોકની ભાગે વહી નહીં એમ ઢોરણ સારી પૂરો કરું. દૂધની કમાણી કેટલી આવે તમને ખબર છે? પાછી 12 મહિને વધારા જેવા મેઠા લાગી.
એ વાત સાચી મને.
તારી તમારા પેલા મોટા ભાઈ છે એને ભેગી અડધો વીઘો આવે પરી રસકા બાજરી.
તમે આવે તો વાત કરો. આમ તો વાબા તો કોઈ આ એક ચારો આલ્યો છે હાલ તો.
તમે એમ લ્યા એક ચાર જ?
તો એટલી તાર ઘણી થઈ રહે એમ કહેતા હતા તો.
હા, તો ઈ મારા છે બે ચાર ચાર વીઘા લઈને બેઠા ને તમને એક પોસી દાદી.
એક પોસી આલી છે હાલ તો, અહીંયા પાંચ છે તમે.
આ તો ખોટું પડે તો તમારે હવે આ પૈણા એવડો દાર્યો થઈ ગયો છે તો ભાગ ચાર પાડશે.
ભાગ તો હવે શીખર ચાર પાડે છે, કોઈ ભાગનું તો પૂછ્યું ને કોણ.
હે
આ આલી છે એક પોશી હાલ વાયા જશે અમે.
તો તમે તો હાવ હુના છો હો.
ચમ
તારે આટલી ઉંમર છે ને હજી ભાગ પાડ્યા નહીં, પણ છોકરાને છોકરા થાય પર ચેડી તો લડાહી ને કૂટાહી ભાગ પડાવ પરો તાર.
ઈ વાત સાચી માણસી વાત તો જઈને ના હોય તો કહેતા આવું
અને પેલા તો તમને નહીં ગોઠી રહી અને ભાગ હાલ પડાવો પરો.
હા
પેલોનથી ભાગ પડાવવા વાળો આવતો એનો કોન્ટેક ના હું કરાવું ને ભાગ પડાવવા પર.
હોવે
આ તો આવું ને આવું તમે પછી જિંદગી પેલાને તો હશે ધાબન બીજન ભરીને એટી કેટી બેઠા ને તમે સાપરમ પેહી રહ્યા છો.
ઈ વાત સાચી. મેં તો હજી ના ઘરે ખર્યું નથી, પાછું હાલ સાપરું છે.
પછી કાલે આરે પણ એવડો થઈ જાય તો
ના ના, આજ તો વાત કરું ને.
આવું શું મગજ છે કે ના એમ કોઈ કે ખાજી શું પૂરું છે ઉપર?
ના, તમારે વાત તો સાચી છે મારું શું ના કે આટલો ચારો આલ્યો એટલી જમીન પાસે તમને તો એક આટલો ચારો આલ્યો છે આયો કોણ
તારી બાપ બેટાને ઓમાં શું કરવાના આટલા?
કોઈ જમીન બીજી વધારે આલી નથી, હાલ તો વાવે છે હીરા.
અને તો ધોન તો વેસાતું લાવતા છો.
તો વેસાતું લાવવું પડે ને તો બીજું છે આટલો ચારામથી શું કાઢો કહો અમે.
મગજ શીખ જતા રહેશે તમારે.
આ તો ના આવે તો કેવું છે.
કો કે મારે છોકરો પરણાયો એવડો થયો છે અને હવે તો ભાગ પાડો, આટલા આટલા લઈને બેઠા તો કોઈ દાડો નોના ભાઈ દોણા ખાવા આલો છો?
હા, એ વાત સાચી. આજ તો ના આવે ને તો વાત કરો કે જમીનના ભાગ પાડો, આટલી જમીન મારે કોઈ પાઠે ના પડે, ઢોરા સાત આઠ ઘેર છે ને આટલી જમીન શું કાઢવાનું મારે?
ઈ ચેટલા પાકા છે?
એ વાત સાચી. મારે છે જમીન એની પાસે વધારે રાશી છે અને મને કહા આલ્યો છે ખાલી.
ભાગ પડાઈ ગયો હોય હવે મારા કરોડો જ નહીં.
આજ તો જાતા હું ઘેર છું ને તો બિંજન પાસે ના તો ઓટો મારતા હું.
તારે માર નામ ના લેવાનું. આ તો માર જેવી તમને શીખ કોઈ આલે ના, ના આટલા દાડા તમારા આડોશી પાડોશી રહેશે આટલા કોઈ દાડો તમને કહે છે કે તમારા જમીનના ભાગ પડાવવા પર અને ચમેક પોસી આવો છે.
હા, એ વાત સાચી મારે છે. તમારી જેવી સલાહ કોઈ ના લે હો.
અને એ નામે તમારા ભાઈ એટલા બધા દયા તમારા ઉપર ખાતા હોય તો એ તમને ના કહે કે લે તો નાનો છે અડધો વીઘો વધારવાય.
ના વાત સાચી છે. નાનો છે પાછી ભીગો વધારે આલે શું હતો હવે.
તારે ડોશી ડોહો જતા રહેશે અને હઠ હઠ લ્યોરું જે હાથમાં આવે ને કે આયા ખોઈ રહ્યો.
હા, ના ના, આજ તો વાત કરું ઘેર જઈને હમણાં.
તારે મગજ શીખ જતા રહેશે તમારા છોકરા સી ખોય હવે.
એ વાત સાચી મારું છે.
હોય
હડો તો આજ તો ઘેર જઈને ના તો ઓટો મારતો ઇન્જન પાસે.
હોય કો.
એ સારું હડો તો.
હા, અને તમે તાર ભાગવાનો કે ને તો તમે મન કહેજો, હું કોન્ટેક કરી આલ્યું તમને.
એ હા હા
ભાગ આમ કમ્પ્લીટ આમ એક ઇંચે આખા પાછું નહીં થવા દે.
ભાગ પડાવવા ભલે એમ તો તમને હાથમાં આવ્યું તમે
હમ મને હાદવામાં તો આવતું ના વળી એને એમ થાય કે વની હલાવી જશે બધુંય.
તો શું કરશે મારું ઓછું?
મને તમે તાર ફોનમાં વાત કરજો ફરી ડાયરેક્ટ. તમારે તો અહીંયા તો એમ જ કહેવાનું કે હું મારી જે કર્યું.
થોડુંક દબાઈને કો, હજી એમ થાય કે ના હવે હોય ને મગજ પહોંચે છે એમ.
ના ના, આજ તો ખરાબ વાગી ઘરે જઈને હમણાં.
હોય હો.
હો.
અને મારું નામ ના લેતા તમે, તારી બધું થાય ને તો તમે તાર મારે ઘેર આવજો.
સારું હેડો, એમ કરો તમે.
હો.
હા.
હા, ઘેર જઈને કો કોક.
ના ના, આજ તો કો ઘરે જઈને આવું થોડું ચાલતું છે.
આ તો મોડી કીધું બાપડાને પેલા ખેમો થોડો ગરીબ છે કે.
વાહ વાહ.
અરે મોટી જિંદગીથી બસ આ તમારા હમો જ લમણો છે મારે. હું એ જ જોઉં રરો જેટલા વરહોથી કે અરે કોક દાડો તો ખેમન બાબા આલજી, કોક દાડો તો આલજી.
ઈ વાત હાચી.
4 વીઘા પેલો લઈને બેઠો છે, 4 વીઘા લવિંગો લઈને બેઠો, 2 વીઘા પેલો હા વગર કોમનો કશું કોમ કરતો નહીં તોય.
ઈ વાત હાચી. પીન પડ્યો રહેતો એમ આવે છે ને, એની જમી આવીને મો આખો દાડી ખેતરમાં મથું તો એક ચારો આલ્યો છે ખાલી.
હા, નકર પછી છોકરા પરણાવા છીએ ભાગના પૈસા લઈ લઈને આલસી રહ્યા તમને હાલવાના.
ના, એ તો છે ને પત્તો આલે મારો છે.
તારી પછી એ આવું થોડું મગજ આમ હેડાડો ના કે વેચી પર આ તમને એ પહોંચી ભેગા.
આજ તો ઘેર દૂધ ખરાબ વાગે બરોબર ના.
હા.
એ હાર હડ.
ઓય, તમે એવા ને તમારો છોકરો એવો.
ના ના, આજ તો ખરાબ ઘેર દઈને બરોબર ડુંગરાવ કોણ.
થોડો થોડો જેતવાસ્યો છે, ઘેર જઈને લાગે હળગ છે વધારે એવું લાગે. હળો, આપણું કોમ થઈ ગયું અત્યારનું.
અત્યારે મને નીકળી પડ્યા છે મારા ભાઈ. કોકના હાલા હળગાઈને આવશે કો. ઈ ઓમ પાછું શાંતિ નહીં થાય ને. હાલા ને હળગાવ એટલી ઘડાનો એટલે ઘડા કોક આ ઘરનું કોમ કર્યા તો હવે નક્કી એને તો કોઈ થવા નહીં. એ ખાલી વસ્તીના હાલા જ હળગાવે.
અભલ્યું આજ તો હાલા હળગાવા નહીં, હાલા ગાવા ગયો તો હું.
આરા ઓય ચો ગઈ ના આયા હાલા?
તારી ઈજવાન છે તાર ચો ગઈ ના આવી.
તો લાડવા હશે.
એટલે લાડવાની પરસાદે ઉડશે.
ચારે
આજ ઉડે કાલ ઉડે, કોઈ નક્કી ના કહેવાય.
એવું તો એટલી ઘડા ઘર તૈયાર કરો રો આપણે.
કારીગરો આયા
કારીગર હજી નહીં આયા.
છે?
આપણે બે ને કરવાનું છે, કારીગર ને કરવાનું છે.
એટલે હું કઈ ના આવ્યો તો ને કાલ હોતી કારીગર ને પેલા આંધી લેબુ કાકો ઈયન બેન જણો પેલો ઈયન એક હારે આવે છે ને પેલો છોકરો એની બેન.
કેમ કઈ ના આયા? ચોય કઈ ના આયા? હા હા. અને આ
ઈ તો આ ઓફર હેલકાર એવી હાથમાં લીધી છે ને આપણી સ્કીમ હારી, પૈસા પૈસા થઈ જાય.
હા એવું છે એમ?
કાઢા તો આમ ને આમ ઢાબી ભરાઈ જાય.
તમે હાલમ ને હાલમ આ સાપરું માર ખોવરાવશો.
અલ્યા પણ કીધું તો ખરી તન કે હું અત્યારે હાલા ગઈ ના આવ્યો છું.
એવું એમ?
તારી ટાઈમે હગાવતો તન
હારું હડો તાર. ટાઈમ આમ તો તમે હારા હળગીને આવો જ છો.
આ તો આજ હું ગઈ ના આવ્યો.
એવું એમ?
અને તમારે કોમ કરવાનું છે.
શું કરવાનું છે?
તમે જો ચોય
હા
પેલો ઓબો, ખેમો અને લવિંગ, આ ત્રણ ભાઈ છે ને એને જો કે ખેમો ના હોય ને તો અહીંયા જઈ અને થોડુંક અડાડીને આવજો રે ખાલી.
હા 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 એટલે શું અડાડવાનું? પાઇપ અડાડવાનું કે લાકડું?
પાઇપ નહીં લ્યા, તમને તો સમજાય ચમ ચમ.
તો હા.
ને જઈ અને એને કહેવાનું કે થઈ જા ખેમો, પછી હીરે કોક તો તને કહે ને કે ખેમો આવી જાય ને થઈ જાય ને, પછી એવું થોડું કઈ શું વાવેતર કર્યું છે ને, તમે ચેટલું આવો છો ને ખેમો ચેટલું આવે છે ને, એવા બધા થોડી થોડી અડાડી.
હા. હમ. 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 હા.
અને આ હું ખેમાને હળી કરીને આવ્યો છું હાલ.
એવું એમ?
બે જણાને પાછું હમા હમું ઉપડે ને એટલે પેલો ભાગ પડાવવાળો ભાઈ રહ્યો ને, કડવો, એ આપણો કોન્ટેક્ટમાં છે કે એને કન ખોડો કઢાઈને ખાવાનો છે અસલ.
હા. હા. કડું, હા. હા. એવું એમ?
અને ફાલ ફાલ આપણે ખાવાનું, સમજ્યો?
હા હા હા. બર્યો ભાઈ.
તો જા,
તો હું જાતા હું ને.
ખેમો હાલ અહીંયા ખેતરમાંથી નીકળી ગયો છે, એને જાતા જાતા તો અહીંયા અડુઈને આવજો રહો હઠ.
તરત પાછો આવું હું.
પેલો પંપાળ દે અસલ હમાસાર લઈ અને પસ ચાલુ કરી દે કે લ્યા તમે પેલો ખેમલો તો હજી નાનું છે ને તરત ચો ભાગ પાડશો ને ઓમ નહીં તેમ નહીં.
હા.
ખેમાનમાં એવી પીન મારીને આવ્યો ભાગ પાડવાની, અને અરે ભાગ ના પાડવાનું, પછી આપણે ઈ પિક્ચરમાં આપણે ઉતરવાનું છે.
એવું એમ? એવું છે એમ?
હમ.
હા હા.
હો.
સારું, હળો હું જાતા હતો એને.
જો તો જો હેડો, હું હવે મારે જિંદગી આરામ જ કરવાનો છે, હવે તમારે કોમ માથે આવશે.
હા, હવે થોડું થોડું શીખવાડતા રહેજો એટલે હું આવું કરતો રહે. હો.
હટ આવજે રો.
તરત તરત.
હો.
હા.
અમારે આ હવે તો તો શીખી ગયો છે થોડી થોડી પી મારવાનું. થોડોક તો હજી ભણાવવા પડશે, એમને એમ તો નહીં ફાવે નહીં. એમાં આવશે અમુક ટાઈમે તો ગોટબડો મારી જાય છે. હેડી તો સારું થાય બધી.
આ મારો બનાસકોઠો આ.